નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા. નમસ્કાર દોસ્તો, આજે વાત કરવાના છીએ ગામડાઓ બનશે ડિજિટલ. ગુજરાતના ગામડા બનવા જઈ રહ્યા છે ડિજિટલ. ત્યાર પછી દોસ્તો જોવાના છે તો કે ચૂંટણી કાર્ડને લઈને સરકારનો મોટો નિર્ણય. ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા 20,000ની ભેટ. આ યોજનાના ફોર્મ ક્યારે શરૂ થશે તેની પણ માહિતી મેળવીશું દોસ્તો. દસ્તાવેજોને લઈને મોટા ફેરફાર. ગુજરાતની અંદર દસ્તાવેજોની મોટી ફેરફાર થવા જઈ રહ્યા છે. ત્યાર પછી વાત કરીશું દર મહિને મળશે રૂપિયા 5000, મોટી યોજના લોન્ચ, તેની તારીખ પણ પૂર્ણ થવાને આરે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે વાહન ચાલકો ખુશખબર, શું છે ખુશખબર તેની પણ વાત કરીશું તમામ વિગતવાર સમાચારની અંદર. સરપંચની ચૂંટણીને લઈને આવ્યા છે મોટા સમાચાર. ગુજરાતના 7000 ગામોની અંદર ચૂંટણી લડાઈ શકે છે. મફત ઘર યોજના 2025 મોટી અપડેટ સામે આવી. લાખો લોકોને ફાયદો થશે, મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો. દોસ્તો વાત કરીશું પાક ધિરાણ લોન માફી અંગે મોટી જાહેરાત થઈ છે. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં દોસ્તો નવા જોડાણ આવે તો એક ચેનલને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું ગુજરાતના ગામડા બનશે ડિજિટલ. ગુજરાત વિધાનસભાની અંદર મિત્રો કાલે ચોથા નાણાં પંચના વચગાળાનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ગામડાઓને ડિજિટલ બનાવવાની ભલામણો પણ કરવામાં આવી છે. ડિજિટલ ઇન્ડિયાના વિઝનને સાકાર કરવા માટે તમામ ગ્રામ પંચાયતોને ડિજિટલ સેવાઓમાં આવરી લેવાની ભલામણ કરવામાં આવી છે. આ સાથે ગ્રામ્ય કક્ષાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે એઆઈ સંચાલિત ચેટબોટનો ઉપયોગ કરવામાં પણ સરકાર ભાર મૂકવામાં આવી રહ્યો છે. શિક્ષણ, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એઆઈ આધારિત ગવર્નન્સ માટે પણ ભલામણો કરવામાં આવી છે. તો ટૂંક સમયની અંદર ગુજરાતના ગામડાઓ પણ ડિજિટલ બને તેવી શક્યતાઓ છે. દોસ્તો વાત કરીશું ચૂંટણી કાર્ડ સરકારનો મોટો નિર્ણય. ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સરકારે લીધો છે નિર્ણય. આધાર કાર્ડની જેમ જ ચૂંટણી કાર્ડમાં પણ યુનિક નંબર આવશે. ચૂંટણી પંચનો નવો નિર્ણય. ડુપ્લિકેટ મતદાનની ઓળખ કરવામાં આવશે અને ડુપ્લિકેટ ઓળખી તેને 4 મહિનાની અંદર દૂર કરવામાં આવશે. આ સાથે ચૂંટણી કાર્ડની સાથે સાથે આધાર કાર્ડ પણ લિંક કરવું પડશે અને આધાર કાર્ડની માફક હવે વોટિંગ કાર્ડનો પણ યુનિક કાર્ડ નંબર આપવામાં આવશે. તો જે કાંઈ ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ છે તેમને 4 મહિનાની અંદર બંધ કરી દેવાનો સરકારનો મોટો આગ્રહ છે.
દોસ્તો, વાત કરીશું ઘરઘંટી ખરીદવા પર 20,000 રૂપિયાની ભેટ. સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકોને, ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના સ્વરોજગારીની તકો પૂરી પાડે તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. આ યોજનાઓમાંની એક મહત્વપૂર્ણ યોજના છે ઘરઘંટી સહાય યોજના. આની અંદર ઘણી બધી અલગ અલગ યોજનાઓ છે. તે માનવ કલ્યાણ યોજના ટૂંક સમયની અંદર તેના ફોર્મ પણ ભરવાની શરૂઆત થશે. દોસ્તો, વાત કરીશું દસ્તાવેજો લઈને મોટા ફેરફાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મિલકત દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં રેખાંશ અને અક્ષાંશની નોંધ ન હોય તો તેવા દસ્તાવેજનું રજીસ્ટ્રેશન નહીં. દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે. આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવે, ખુલ્લો પ્લોટ ફોટોગ્રાફ્સ નહીં મૂકવામાં આવે તો તે માન્ય ગણાશે નહીં. આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન જાય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજોની નોંધણી કરવાનો પણ આદેશ કરાયો છે. તો આ ખાસ કરીને ગુજરાતની અંદર દસ્તાવેજોમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો. દોસ્તો, વાત કરીશું દર મહિને મળશે 5000 રૂપિયા. આ યોજનાનું નામ છે પીએમ ઇન્ટર્નશીપ યોજના. આ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ આ મહિનાની 31મી તારીખ સુધી લંબાવાય છે. આ હેઠળ એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વયના જૂથના બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓ માટે એક વર્ષની ઇન્ટર્નશીપ યોજના શરૂ કરી છે. તેમને મહિને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને 6000 રૂપિયાની સહાય મળશે. કૌટુંબિક આવક વાર્ષિક રૂપિયા 8 લાખથી ઓછી હોવી જોઈએ તેવા લોકો આ ફોર્મ ભરી શકશે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું તો કે વાહન ચાલકો ખુશખબર. વાહન ચાલકોને શું ખુશખબર સામે આવી છે? તો ગુજરાતની અંદર ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોની અંદર બપોરે બહાર નીકળવું પણ કપરું બની રહ્યું છે. એવામાં લોકોની ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં હવે ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું નહીં પડે અને સવારે 11થી સાંજના 5 સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખાસ કરીને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કેમ કે તેમને તડકે ઊભું રહેવું નહીં પડે. ત્યાર પછી દોસ્તો, વાત કરીએ તો કે ગુજરાતના ગામડાઓમાં સરપંચની ચૂંટણીને લઈને આવ્યા મહત્વના સમાચાર. માર્ચ અથવા તો એપ્રિલમાં એક સાથે 7000 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનામાં અંતમાં કે પછી એપ્રિલની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ શકે છે. આમાં 7000 જેટલી ગ્રામ પંચાયતોને એક સાથે ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે મફત ઘર યોજના. દોસ્તો, આપણે વાત કરતા હતા મફત ઘર યોજના, તો કે મફત ઘર યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 જે ગ્રામીણ છે તેની અંદર પાત્રતા ધરાવતા લોકોની વાત કરીએ તો કે અરજદારનું આવાસ કાચું અથવા તો આવાસ વિહોણા એટલે કે મકાન વગરના અથવા તો મકાન કાચું હોવું જોઈએ. સર્વે વખતે અરજદારે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું તેમજ eKYC update પણ હોવું જોઈએ. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યના અપડેટ કરેલા આધાર કાર્ડ સાથે રાખવાના રહેશે. તો ખાસ કરીને દોસ્તો, આ યોજનાની અંદર જો તમારે લાભ લેવો હોય તો તમારું મકાન કાચું અથવા તો મકાન વગરના હોય તો તમને લાભ મળશે. ત્યાર પછી જ્યારે સર્વે કરવા આવે અધિકારી અથવા તો મંત્રી, ત્યારે તમારે મિત્રો ઘર પર હાજર રહેવાનું હોય છે અને તમામ ઘરના સભ્યોનું આધાર કાર્ડ પણ લિંક હોવું જોઈએ અથવા તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો કે લાખો લોકોને ફાયદો થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલાઓમાં હવે ફરી એ ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારે કરેલો નવો પરિપત્ર કહે છે કે જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલો યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરી સુધારો કરવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણના દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવો રજૂ કરવો પડશે અને ખરાઈ બાદ જ તેની અંદર ફેરફાર કરી શકાશે. તો જે લોકોને જન્મ મરણના દાખલાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ છે તેવા લોકો હવે સુધારો પણ કરી શકશે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે પાક ધિરાણ લોન અંગે મોટી જાહેરાત. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવી તેના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લેવા પડતા હોય છે. તો દોસ્તો, આ એક પાક ધિરાણ લોન અંગે મોટા અગત્યના સમાચાર સામે આવ્યા છે.